તમામ આગેવાનશ્રીઓ કલ્પેશભાઈ રમેશભાઈ ડોક્ટર નીરવભાઈ અને તમામ યુવા દોસ્તો મિત્રો લગભગ મહુવામાં અન્ય સમાજના લોકોનો આતંક ચાલે છે એવું લાગે ચાલે છે ને આ ખબર છે એક નાનકડી સાતમા ધોરણ ભણતી છોકરી અને એની છેડતી કરે અને ત્યાંના આગેવાનો આનંદભાઈ આપણે ત્યાંની દીકરીની છેડતી કરી મેં કહું તમે બંગડી પહેરેલી છે કે

અને અત્યારે કાકરિયામાં સુરત મહાનગરપાલિકા વાળા એજન્સી વાળા એને ખબર જ નહી મળે કે આ કાકરિયા નથી આ સમગ્ર આદિવાસી સમાજ ને તમે ગંદુ કરવાનું કામ કરેલું છે અમે ત્યાંના મ્યુનિસિપલ કમિશનર કીધું કે જો તમે આ જો કચરો ઉઠાવશો નહીં

અને મંચ પરથી આવીને એવું કહે કે હું સમાજની સાથે છું એવું પેલા ચૂટાલાલને બી શીખવવું પડે અરે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં બેજ તો લડતા છે હવે પેલો પેલો પોપટ ચૂટાલાલ એમ કે

આજે આદિવાસી સમાજ ને દાખલા મેળવવા હોય તો આપણે કપરા ચડાણ ચડવા પડે છે આપણા સમાજનું પ્રિમિટિવ ટ્રાઇબ જેને આપણે હરપતિ સમાજ કે વારલી સમાજ કે નાયકા સમાજ કે આદિમ જૂથ એમને દાખલા લેવા માટે દાખલા નથી મળતા તો એમનું શિક્ષણ એમણે લઈ લીધું છે શિક્ષણ નથી આપતા આજે આખા ગુજરાતની વાત નહીં કરું આખા દેશમાં આદિવાસી સમાજ નું જળ જંગલ જમીન લૂટવાનું કામ આ ચોર અને લુચ્ચી સરકારે છે આપણે આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાત ના દરેક આદિવાસી સમાજે આવું જોઈતું હતું દરેક ધારાસભ્ય દરેક આદિવાસી સંસદ સભ્ય આવું જોઈતું હતું અને અમારા પ્રશ્નનો પણ જવાબ એમણે આપવો જોઈતો હતો

અરે આ ધન રૂપા છે એમ જ ગોળીને પીવાય જાય એવા નથી અમારા પૂર્વ ધન રૂપાની તાકાત તમારી સાથે છે તમારા જીવને પાછા ગીર બરડા આલેખમાં મોકલી દે હું આપણા લોકોના વિસ્તારમાં આપણા સમાજની વચ્ચે આવીને મારી એક બેનને છેડતી કરે એક એકની કલમ એને લગાવી છે આપણને દરેક રીતે છૂટા કરવાનું ષડયંત્ર લોકો કરી રહ્યા છે એ પર સમાજ હોય કે અન્ય સમાજ હોય મોહનભાઈ ને કહે તમે તો તોડિયા ચેતરભાઈ ને કહે તમે તો વસાવા કુંજનભાઈ ને કહે તમે કુકણા તમે ગામી તમે વારલી તમે આદિમ જૂથ તમે હરપતિ નાયકા સમાજ કે છે પરંતુ આપણે કોણ છે યાદ રાખવાની જરૂર છે આપણે કોણ આપણે કોણ

શિક્ષણ લેતા શીખવો ઉચ્ચ શિક્ષણમાં જવો જોઈએ અને ગંભીર ચિંતા આપણા વિસ્તારમાં છે વ્યસનની ચિંતા છે ડ્રગ્સ ની ચિંતા છે અફીણની ગાંજાની ચિંતા છે અને એની સાથે સાથે કેટલાક સમાજના દલાલો આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડમાં પણ આવે છે એ બંધ કરવું પડશે આપણે આપણી દીકરીને આપણા વિસ્તારમાં કોઈ એવા દલાલ હોય તમને નામ આપજો આપણે એને સમજાવવાના છે આપણી દીકરીને કચ્છ કાઠિયાવાડ નથી મોકલવાનો આપણી દીકરીને આપણે અહીંયા જ રાખવાની છે હવે મને ધોડી કુઈ તમે સંગઠન બનાવ્યું છે ને ગોપડા સંગઠન બનાવ્યું છે ને શૈલેષભાઈ બનાવ્યું ને હા કરચેલિયા વાળા સંગઠન બનાવ્યું ગોપડા સંગઠન બનાવ્યું કાકરિયા વાળા ભાઈ બનાવ્યું છે ને સંગઠન આપણે સૌ સંગઠિત કારણ કે હજુ પાંચ ગામ વારો આવ્યો છે હજુ પચાસ ગામ વારો આવી શકે એવી શક્યતા છે એની લડત માટે આપણે આંદોલનકારી બનવાનું છે સડક થી સંસદ સુધી જવાનું છે જેના દાખલા તોયરા એની પાસે જવાનું છે પાણી ચોર્યું છે એની પાસે જવાનું છે જમીન ચોરી છે એની પાસે જવાનું છે જંગલ ચોર્યું એની પાસે જવાનું છે ખનીજ ચોર્યું એની પાસે જવાનું છે અને જવાબ માંગવાનો છે કે અમે પાસે અમે અમારું જળ જંગલ જમીન ખનીજ આપવાના નથી નથી અને નથી ખૂબ મોડું પણ થયું છે પરંતુ તમે સૌ ઠંડીમાં બેઠો છો ખૂબ સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે તમે મને આમંત્રણ આપીને જે બે બોલ બોલવાની તક આપી એ બદલ સૌનો આભાર જય હિન્દ જય ભારત જય જોહાર જય હિન્દ જય ભારત જય જોહાર